ગુડ મોર્નિંગ દોસ્તો, જય શ્રી રામ. આજે 15મી ઓગસ્ટ એટલે કે આપણો ખાસ દિવસ. હું સવારે વહેલો જાગીને રનિંગ કરવા માટે નીકળી ગયો. રનિંગ કરીને ઘરે આવીને સ્નાન કરીને થોડો નાસ્તો કરીને ધ્વજને સલામી આપવા ગયો. જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત. દોસ્તો, આજે 15મી ઓગસ્ટ એટલે કે સ્વતંત્રતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. 15મી ઓગસ્ટ 1947ના દિવસે આપણા દેશને આઝાદી મળી હતી અને તે આઝાદીમાં ઘણા બધા વીર જવાનો, ક્રાંતિકારીઓ આઝાદી મેળવવા માટે શહીદ પણ થઈ ગયા. અને દોસ્તો, આજે 15મી ઓગસ્ટ 2025 એટલે કે આપણા આઝાદીના 79 વર્ષ પૂરા થયા અને આપણો દેશ આ 79 વર્ષમાં ખૂબ જ પ્રગતિ કરી રહ્યો છે અને આવીને આવી ખૂબ જ પ્રગતિ કરતો રહે એવી જ મારી અભિલાષા છે. જય હિન્દ, જય ભારત.